પલસાણાથી પોલીસે કેમિકલ ચોરીનું મસમોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે. પોલીસે કેમિકલ અને ટેન્કર સહિત 1 કરોડ 23 લાખના મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પલસાણા પોલીસે સિલિકોન લિક્વિડને ટેન્કરમાંથી ચોરીના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પલસાણા પોલીસના સ્ટાફને માહિતી મળી હતી કે પલસાણાના તરાદા ગામના આસિફ શેખ નામના વ્યક્તિના ઘર નજીક બે ટેન્કર ઊભા હોવાથી અને તેમાંથી કોઈ જ્વલનશીલ પ્રવાહી બેરલમાં કઢાઈ રહ્યું છે, જે આધારે પોલીસે સ્થળ પર જઈ તપાસ કરતા કેમિકલ ચોરીનું કૌભાંડ પકડાયું હતું. ટેન્કર ચાલકો કેમિકલ મુંબઈથી સુરત તરફ લઈ જઈ રહ્યા હતા અને તરાદા ગામ ખાલી કરી રહ્યા હતા, ત્યારે પોલીસે રેડ કરી સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરી કેમિકલ અને ટેન્કરો મળી કુલ 1 કરોડ 23 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને આસિફ શેખની સાથે ટેન્કર ચાલક સંજય બિંદ અને મણિલાલ બિંદને પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 20/1ના રોજ પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારના તરાજ ગામ ખાતે માણસો પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી હકીકત મળેલ કે તરાજ ગામના આસિફ શેખના ઘર પાસે બે ટેન્કરો ઊભા છે અને તેમાંથી કોઈ જ્વલનશીલ પ્રવાહી તેમાંથી ટેન્કરોમાંથી કાઢે છે બેરલ ઉપર. તે બાતમીના આધારે માણસોએ તે જગ્યાએ જઈને તપાસ કરતા આ બે ટેન્કરો અને જે બે ટેન્કરો મળી આવેલા ને એમાંથી બાજુમાં જે બેરલો ખાલી પડેલા ભરેલા એ મળી આવેલ, જે બાબતે ગુનો દાખલ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરી.
સર, આ પ્રવાહી શું છે અને શું ચોરી કરતા હતા કે શું હકીકત?
આ પ્રવાહી સિલિકોન છે અને એ પ્રવાહીનું એમની પાસે બિલ્ટી અને બધી વસ્તુ હતી જે મુંબઈથી આવતી હતી અને સુરત જતી હતી.
સર, કેટલા રૂપિયાનો મુદ્દામાલ છે અને કેટલા લીટરની કઈ રીતનું છે?
અંદાજે 72 લાખ રૂપિયાનો મુદ્દામાલ છે કેમિકલનો અને ગાડીને બધું બે ટેન્કર.